એક તરફ ગુજરાતમાં દારૂબંધીને લઈ અને અનેક નેતાઓ દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે, વિરોધ થઈ રહ્યો છે અને બીજી બાજુ ahmedabadમાં એક એવી ઘટના સામે આવી છે કે જ્યાં સ્કૂલની બહાર જ આખું દારૂ ભરેલો આઈસર પલટી ખાઈ ગયો અને હવે આ વાતને લઈ અને jignesh mevani મેદાને આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ગુજરાતમાં દારૂબંધીને લઈ અને છેલ્લા એક દોઢ મહિનાથી અનેક ચર્ચાઓ થઈ, અનેક નિવેદનો પણ સામે આવ્યા, પરંતુ આખરે પરિણામની જો વાત કરવામાં આવે તો પરિણામ કોઈ પણ પ્રકારે આવ્યું નથી. કારણ કે ahmedabadમાંથી એક એવી ઘટના સામે આવી કે જે આપણને ફરી એકવાર ચોંકાવી દેશે. ahmedabadમાં sanandના મુનિ આશ્રમ પાસે આખો ને આખો આઈસર જે ટ્રક હતો એ દારૂ ભરેલો એ પલટી ખાઈ ગયો. ત્યારબાદ આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ અને દ્રશ્યો પર પણ નજર કરીએ અને ત્યારબાદ jignesh mevani દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
દારૂનો જથ્થો ભરેલી એક ટ્રક છે, ડમ્પર છે, તે પલટી ખાઈ ગયું છે. આ ખાસ અહીંના દ્રશ્યો જોઈ રહ્યા છો કે આજે
મિત્રો, sanandની આશા કિરણ સ્કૂલની બરાબર સામે મુનિયાશ્રમ ચોકડી પાસે દારૂનો સપ્લાય કરી રહેલું એક આઈસર આજે સવારે ઉલટું પડી ગયું અને હજારોની હજારો બોટલ એમાંથી બહાર આવી. ત્યારે ગુજરાતના નાગરિકોને સવાલ થઈ રહ્યો છે કે આ દારૂ થર્ટી ફર્સ્ટની તૈયારી માટેનો હતો કે પેલા આઠ ચોપડી પાસની ચોરીનો સામાન હતો? હે, સમગ્ર ગુજરાત એક સુરે કહી રહ્યું છે કે અમારે ગુજરાતમાં બેન દીકરીઓ માતાઓની વિધવા નથી કરવી, ડ્રગ્સ, ચરસ, ગાંજામાંથી ગુજરાતને મુક્ત કરવું છે. અને છતાં ગુજરાતના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અને આઠ ચોપડી પાસની સંપૂર્ણ મિલીભગતના કારણે એમણે સુધરવું નથી, એમની લાંચ વૃત્તિ ત્યજવી નથી. એના કારણે આજે પણ ગુજરાતમાં દારૂની મોટી લાઈનો ચાલુ છે. પણ અમે પણ સંકલ્પબદ્ધ છીએ અને સમગ્ર ગુજરાતને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે થર્ટી ફર્સ્ટની પહેલાં જ્યાં પણ ડ્રગ્સ, ચરસ, ગાંજો અને ઇંગ્લિશ દારૂ આવવાનો હોય એની તમામ માહિતી અમારા સુધી પહોંચાડો. હું માંગ કરું છું વિડીયોના માધ્યમથી કે જે પણ જિલ્લાના જે પણ સ્તરેથી આ દારૂ નીકળીને sanand પહોંચ્યો એના રસ્તામાં આવતા તમામ એસપીની ભૂમિકાની પણ આ મુદ્દે તપાસ કરવામાં આવે.
હવે અહીંયા ક્યાંક ને ક્યાંક આપણે અનેકવાર નિવેદનો તો સાંભળીએ છીએ, લોકો દ્વારા પણ એવું કહેવામાં આવે છે કે ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ, પરંતુ આ ટ્રક પલટી ખાધી અને લોકો જ ત્યાં દારૂની બોટલો લેવા માટે પહોંચી ગયા, પડાપડી પણ થઈ. આવા દ્રશ્યો આપણને કદાચ ગુજરાતમાં દારૂબંધીને લઈ અને ફરી એકવાર સવાલો ઊભા કરવા માટે મજબૂર કરે છે. આપણે અનેકવાર નિવેદનો તો સાંભળીએ છીએ, અનેક લોકો બોલે પણ છે કે ગુજરાતમાં દારૂબંધી થવી જોઈએ, દારૂ ના મળવું જોઈએ, વેચાવવું ના જોઈએ, વિરોધો પણ કરવામાં આવે છે, પરંતુ જ્યારે આવી કોઈ ઘટના ઘટે તો સૌથી પહેલાં લોકો જ પહોંચે છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા લોકો પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એનાથી મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે કે આ દારૂની ટ્રક પલટી ખાધી અને લોકોને ખબર પડી, જો આ ટ્રક પલટી ના ખાતી તો આ દારૂ તો વેચાવાનું જ હતું. એટલે કે અહીંયા પ્રશ્ન એ જ ઊભો થાય છે કે દારૂ આવી પણ ગયો, પલટી ખાધું ટ્રક એટલે આપણને ખબર પડી કે દારૂ આવ્યું, ના ખાતું તો કોઈને ખબર પણ ના પડતી અને આ દારૂ વેચાઈ પણ જતો. એટલે હવે અહીંયા ફરી એકવાર સવાલો ઊભા થયા છે. jignesh mevani દ્વારા પણ સવાલો ઊભા કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈ અને આપનો અભિપ્રાય અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.